આપણે હું સરકારી બેંકોમાં લોન ચાલે ને એ વિભાગમાંથી આવું.
બરાબર, બોલો.
બરોબર. આપણો તમારે લોન હશે ને ઘર ઉપર કે ધંધા ઉપર?
છે, છે.
છે ને? તો ધંધા ઉપર લોન કેટલી છે તમારે ધંધા ઉપર લોન?
ધંધા ઉપર સાહેબ 5 લાખની.
5 લાખની. આ શું હો, એક સરકાર એક સર્વે કરે, જેને લોન ભરીએ કે એવો કેપેબલ, એની માફ કરી શકે એમ કે સર, એવું છે કે જે રેગ્યુલર ભરતા હોય ને હપ્તા એની માફ કરવાનું, બરોબર. ઘર ઉપર, ધંધા ઉપર લોન?
ધંધા ઉપર 2 લાખની.
2 લાખ. ઘર ઉપર?
ઘર ઉપર 5 લાખની.
ઘર ઉપર 5 લાખની. પર્સનલ કોઈ લોન હશે ને?
આ પર્સનલ છે 3.5 લાખની.
એવું હોય. તમારે આમ કુલ લોન કેટલી હશે તમારે?
બધી થઈને લગભગ હશે 20એક લાખની ખરી.
20 એક લાખની ખરી. ઓકે ઓકે, હા, ચલો ચલો, હું થોડી વારમાં આવું છું.
હા.
હેલો શેઠ, હા, આપણે પેલા મહેસાણા મહેશભાઈ ત્યાં પાર્સલ લખાયેલા ને એમને માલના, હા, એ મોકલવાની જરૂર નહીં હો, કારણ કે એ તો દેવામાં ડૂબેલા એ હોવ, એ 20-30 લાખનું દેવું હોય એમને, હોવ, લીધા પછી લાગતા નહીં પૈસા કોઈને આપતા હોય એવું એરિયા. હા.